સુરતમાં શાક માર્કેટમાં ઉડ્યા નિયમોના ધજાગરા. રાંદેર રોડ પરના તારવાડી માર્કેટમાં ભીડ ઉમટી છે. લોકો અને વેપારીઓ કરી રહ્યા છે નિયમોનો ભંગ. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનો અભાવ જોવા મળ્યો છે. સુરતમાં શાક માર્કેટમાં નિયમોના ધજાગરા ઉડ્યા. રાંદેર રોડ પરના તારવાડી માર્કેટમાં લોકોની ભીડ ઉમટી છે. લોકો અને વેપારીઓ નિયમનો ભંગ કરી રહ્યા છે.
કોરોનાની મહામારી સુરતમાં ધીરે ધીરે વધી રહી છે. ખાસ કરીને છેલ્લા અઠવાડિયાની અંદર કેસોની સંખ્યા દોઢસોને પાર કરીને અત્યારે બસો ને એંસી, બસો નેવું પહોંચી, ત્યારે જે ભીડભાડવાળા વિસ્તારો છે ત્યાં આગળ ખાસ સંક્રમણ થવાનો ખતરો રહેતો હોય છે. તેમાં પણ સુપર સ્પીડર તરીકે જાણીતા શાકભાજી માર્કેટની અંદર અત્યારે જો છો, સવારે અમે આવ્યા છે, કયા પ્રકારનો માહોલ છે. હજુ જે ભીડભાડ છે તે શરૂ થઈ નથી, પરંતુ જે શાકભાજી વેચનારના લોકો છે તે અહીં આવ્યા છે અને અત્યારે શાકભાજી વેચાણનું કામ કરી રહ્યા છે. પરંતુ બપોરનો સમય થાય ત્યારે અહીં ખૂબ ભીડ જોવા મળશે. જોઈ શકાય છે અનેક લોકો અહીં ફરી રહ્યા છે. કેટલાક લોકોએ માસ્ક પહેર્યું છે, કેટલાકે માસ્ક નથી પણ પહેર્યું. અનેક લોકો અત્યારે માસ્ક વગર પણ આપણને જોવા મળી રહ્યા છે, જે માસ્કનો ઉપયોગ જ નથી કરી રહ્યા. એટલે સ્પષ્ટપણે જે રીતે સંક્રમણ વધ્યું છે, ખાસ કરીને આ જે વિસ્તાર છે તે રાંદેર ઝોનનો વિસ્તાર છે અને રાંદેર ઝોનની અંદર અત્યારે ચાલીસથી વધુ દરરોજ પોઝિટિવ કેસો આવી રહ્યા છે, જે ક્યાંક ને ક્યાંક સુરત માટે અને આ રાંદેરના વિસ્તારના લોકો માટે ખતરાજનક બાબત કહી શકાય છે. કારણ કે જે દોઢસો કેસ એક સમયે આવતા હતા તે અત્યારે બસો ને એંસી, બસો નેવું થઈ ગયા છે, જે ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેના માટે આ ખતરાની ઘંટી સમાન છે. કારણ કે લોકો જે એસએમએસ એટલે કે સેનેટાઈઝ, સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક તેનો ઉપયોગ નથી કરી અને તેના કારણે જ આ સ્થિતિનું નિર્માણ થયું છે. મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર ખાસ ડ્રાઈવ પણ હાથ ધરવામાં આવી છે, જેના કારણે જે ખાસ માસ્ક નહીં પહેરનાર લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોકે સંખ્યા જે રીતે વધી રહી છે તેનાથી એક વાત સ્પષ્ટ છે કે લોકો જે નિયમો છે તેનું પાલન નથી કરી રહ્યા. રવિવારે પણ જે ઘણા બધા મોટા મોલ હોય છે, જે મોટા શોપિંગ સેન્ટર હોય તેને બંધ રાખવાનો એક નિર્દેશ આપવામાં આવ્યો છે. અત્યારે માત્ર રાત્રિ કર્ફ્યુ સુરતમાં ચાલુ છે, પરંતુ જે રીતે સંક્રમણ વધી રહ્યું છે જરૂરથી આ એક ખતરાની નિશાની સુરતના લોકો માટે કહી શકાય છે. તેજસ મોદી, Zee ચોવીસ કલાક, સુરત.
તો સુરતમાં શાક માર્કેટમાં ઉડ્યા નિયમોના ધજાગરા. રાંદેર રોડ પરના તારવાડી માર્કેટમાં લોકોની ભીડ ઉમટી છે. સોશિયલ ડિસ્ટન્સ ક્યાંય જોવા ન મળ્યું. તો પરંપરા જાળવી રાખવા ગિરનાર.